ધોરણ 11ના વિદ્યાર્થીઓને હજુ પણ વારંવાર તમને ધ્યાન દોરું છું, તમારી સાથે ભણતા વિદ્યાર્થીઓને જો શિક્ષણના સંદર્ભમાં અર્થશાસ્ત્ર વિષયની કોઈ મદદની જરૂર હોય તો મારા યુટ્યુબ ચેનલનું નામ આપો, મારો નંબર આપી દો, મોબાઈલ નંબર. એ મોબાઈલ નંબર પર વોટ્સઅપ મને કરવાનું કહો, હાઈ લખીને, પોતાનું નામ લખીને, સ્કૂલનું નામ લખીને, તો પણ હું એમને આપણી લિંક મોકલી આપીશ અને એ વિદ્યાર્થીઓ એમના ઘરે બેસીને વિષયનું શાંતિથી પુનરાવર્તન કરી શકે. જ્યારે પણ તમે મારા વિડીયોને જુઓ છો ત્યારે વિડીયોને જોવા કરતાં બુક સાથે લઈને ભણવા બેસવું વધુ અનુકૂળ રહેશે, કારણ કે કેવી રીતે હું તમને ઇઝીલી તમારા સમજૂતી માટે બોલી રહ્યો છું, પ્રશ્નના જવાબ કઈ રીતે બોલી રહ્યો છું એ થોડી પણ તમને સમજણ પડતી રહે. ઓકે, આપના તરફથી મળતો જે પણ સ્નેહ, ભાવ અને આદર છે તે હંમેશા કાયમ રહે એવા પ્રોત્સાહન મળતા રહે મને. એ સાથે અહીંયા આજનું અહીંયા આપણે આ પ્રશ્નના જવાબની સમજૂતીનું સેશન પૂરું કરીએ છીએ. આવતા નવા વિડીયોમાં વળી પાછા નવા કોઈ મુદ્દા સાથે, નવા કોઈ ચેપ્ટર સાથે મળીશું. Thank you, thank you, thank you..